હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ નવી રીતે અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી દાલ બાટીની રેસીપી શીખીશું. દાલ બાટી તો તમે ખાધી જ હશે, પણ શું તમે ક્યારે આ રીતે દાલ બાટી બનાવી છે કે નહીં એ તમે આખો વિડીયો જોશો ત્યારે જ ખબર પડશે. આ રીતની બનાવેલી બાટીને તો ચટણી સાથે ખાવાની બહુ જ મજા આવે છે અને એમને એમ પણ તમે છોકરાઓને નાસ્તામાં ભરી આપશો તો પણ ખાવાની મજા આવશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા એક બાઉલ સોજીનો લોટ લીધો છે, એક બાઉલ ઘઉંનો જાડો લોટ લીધો છે, ત્યારબાદ ત્રણ બાઉલ જેટલો રોટલીનો લોટ લીધો છે. અહીંયા તમે ઘઉંનો જાડો લોટનું પ્રમાણ વધારે પણ રાખી શકો છો, પણ સોજીનો લોટ એડ કર્યો હોવાથી વધારે રાખવાની જરૂર નથી. ત્યારબાદ તેમાં થોડોક અજમો એડ કરીશું. અજમાને આ રીતે હાથથી મસળીને જ એડ કરવાનો. ત્યારબાદ તેમાં થોડુંક જીરું એડ કરીશું. ત્યારબાદ થોડીક વરિયાળી એડ કરીશું. વરિયાળીને જરા પણ સ્કીપ કરતા નહીં, એનાથી ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડીક હળદર એડ કરીશું. ત્યારબાદ આપણે ખાવાનો સોડા એડ કરવાનો છે. અહીંયા તમે ઈનો પણ યુઝ કરી શકો છો. ખાવાના સોડાથી આપણી બાટી એકદમ મસ્ત ફૂલે છે અને એકદમ સોફ્ટ પણ બને છે. ત્યારબાદ આપણે બે ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરીશું. અહીંયા તમે ધાણાને ક્રશ કરીને પણ એડ કરી શકો છો, પણ ધાણા મને ભાવતા નથી એટલે મેં સ્કીપ કર્યા છે. ત્યારબાદ બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે ઓઇલનો યુઝ કર્યો નથી. આ રીતે આપણે ચેક કરી લેશું કે ઘીનું પ્રમાણ ઓછું છે કે બરાબર છે. જો તમને ઘીનું પ્રમાણ ઓછું લાગે તો તમે ફરી એડ કરી શકો છો. ત્યારબાદ આપણે પાણીને એડ કરીને બહુ નરમ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં તે રીતનો લોટ રેડી કરી લેશું. અહીંયા આપણે થોડુંક થોડુંક પાણી એડ કરતા રહેવાનું અને મિક્સ કરતા રહેશું. અહીંયા લોટ આપણો સોફ્ટ ના થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતનો થોડો થીક જ રાખવાનો છે. સરખી રીતે તેને આપણે મિક્સ કરી લેશું અને આપણે અહીંયા લોટને રેસ્ટ આપવાની જરૂર નથી, તમે તરત જ બાટી બનાવવાનું સ્ટાર્ટ કરી દેવાનું. અહીંયા આપણે બે રીતે બાટી બનાવીશું. આ રીતે આપણે તેને પહેલાં ગોળ શેપ આપી દેવાનો છે. અહીંયા હું તમને બે રીતે અલગ અલગ બાટીને શેપ આપતા શીખવાડીશ. તમને જે ગમે તો એ તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો.
આ રીતે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, તે રીતે આપણે રોટલીને વણી લેવાની છે. સાથે સાથે લસણની ચટણી પણ બનાવવા લાગજો. લસણની ચટણીની રેસીપી પણ મેં યુટ્યુબમાં મૂકેલી છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. એકદમ જલ્દીથી અને એકદમ ટેસ્ટી બને છે. ત્યારબાદ આપણે ઘી લગાવીશું અને આ રીતે રાઉન્ડ શેપમાં વણી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેને વચ્ચેથી કટ કરી લેશું અને આ રીતે મિક્સ કરીને આપણે બાટીનો શેપ આપી દેવાનો છે. આ રીતે તમે બનાવશો તો એકદમ લેયર્સવાળા બાટી બને છે. હા, થોડીક બનાવવામાં વાર લાગે છે, પણ એકદમ ખાવામાં મજા આવશે, એટલે તમને એવું લાગશે જ નહીં કે આપણે આટલી વાર બનાવવામાં લાગી છે. આ રીતે આપણે બધી બાટી રેડી કરી લેવાની છે. અહીંયા તમે બાટીનો શેપ નાનો મોટો રાખી શકો છો. તમારે મોટી બાટી જોઈતી હોય તો તમે મોટો પણ શેપ રાખી શકો છો. ત્યારબાદ આપણે બીજી રીતે પણ બાટી બનાવતા શીખવાની છે. આ રીતે લોટ લઈને તેને આ રીતે સરખી રીતે મિક્સ કરતા રહેવાનું છે અને આ રીતે આપણે એને ગોળ શેપ આપી દેવાનો છે. આ રીતે જલ્દીથી બની જાય છે, તો તમને હું સજેસ્ટ કરીશ કે આ રીતે જ તમે બાટી બનાવજો. આ રીતે બધી બાટી આપણે રેડી કરી લીધી છે. સાથે સાથે આપણે પાણીને ગરમ કરવા પણ મૂકી દેવાનું છે. પાણી ઉકળે ત્યારબાદ આપણે રેડી કરેલી બાટીને પાણીમાં એડ કરી દેશું. ત્યારબાદ આપણે તેને દસ મિનિટ કૂક કરી લેવાની છે. ગેસની આંચ અહીંયા તમે ફૂલ રાખી શકો છો. વચ્ચે વચ્ચે તમારે ચેક કરતા રહેવાનું કે નીચે બાટી આપણી ચોંટે છે કે નહીં. દસ મિનિટ કૂક કર્યા બાદ આપણે બાટીને બહાર કાઢી લેવાની છે. અહીંયા હજી આપણે બાટીને ફ્રાય કરવાની હોવાથી તમારે ઓવરકૂક કરવાની જરૂર નથી. ત્યારબાદ દસથી પંદર મિનિટ તેને આપણે સુકાવા દેવાની છે. ત્યારબાદ આપણે આ રીતે તેને કટ કરી લેશું. તમે આમાં નાના કે મોટા કટ કરી શકો છો. બન્યા છે ને એકદમ લેયર્સવાળી, કેવી મસ્ત લાગે છે જોતાં જ. આ રીતે આપણે બધી બાટીને કટ કરી લેવાની છે.
પાણીમાં આપણે કાઢ્યા બાદ તેને થોડીક સુકાવા દેવાની છે, તો વધારે ઉતાવળ કરતા નહીં. સાથે સાથે આપણે ઓઇલને ગરમ કરવા મૂકી દીધું છે અને ઓઇલ ગરમ થઈ જાય ત્યારબાદ બધી બાટીને આપણે તેમાં એડ કરી લેશું. અહીંયા તમે ઘીમાં પણ શેકી શકો છો અને તમે ફ્રાય પણ કરી શકો છો. જો તમે ઓછું ઓઇલવાળી ખાવી હોય તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો. કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે પેનમાંથી તેને રિમૂવ કરી લેવાની છે. અહીંયા ગેસની આંચ આપણે મીડિયમ ટુ લો જ રાખવાની છે, જેથી આપણી બાટી એકદમ ક્રિસ્પી બને. ઓલરેડી આપણે તેને બોઇલ કરી હોવાથી જલ્દીથી કૂક થઈ જાય છે. અવાજ સાંભળીને જ તમને ખબર પડી જશે કે આપણી બાટી કેટલી ક્રિસ્પી બની છે. આ રીતની બાટી છોકરાઓને નાસ્તામાં પણ ભરી આપો તો પણ ખાવાની મજા આવે છે. સાથે સાથે આપણે દાળ પણ બનાવવાની છે, તો તેની માટે અહીંયા મેં તુવેરની દાળ, મોગેરની દાળ, મૈસૂરની દાળ અને અડદની દાળનો ઉપયોગ કર્યો છે. અહીંયા આપણે અડદની દાળનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું. દાળને આપણે સરખી રીતે વોશ કરીને બોઇલ કરી લેવાની છે. આપણે અહીંયા દાળને બોઇલ કરી લીધી છે. ત્યારબાદ તેને વઘાર કરવા માટે ડુંગળી, ટામેટાં અને લસણને કટ કરી લેવાના છે. એક પેનમાં ટુ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રઈ, હિંગ અને જીરાનો વઘાર કરવાનો. અહીંયા તમે સૂકી મેથી પણ એડ કરી શકો છો. અહીંયા આપણે દાળને હેલ્ધી બનાવવા માટે એક સિક્રેટ મસાલો એડ કર્યો છે, તો તમે આખી ફૂલ રેસીપી જોશો તો તમને ખબર પડશે કે આપણે શું એડ કર્યું છે. ત્યારબાદ કઢી પત્તા એડ કરીશું અને કટ કરેલું લસણને એડ કરીને બે મિનિટ કૂક કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં કટ કરેલી ઓનિયનને એડ કરીશું. એકવાર તમે આ રીતે દાળ બનાવશો તો તમે તેના દીવાના જ થઈ જવાના છો. બે મિનિટ આપણે ઓનિયનને પણ કૂક થવા દેવાની છે. ત્યારબાદ આપણે તેમાં કટ કરેલા ટામેટાને એડ કરીશું અને ફરીથી તેને બે મિનિટ કૂક થવા દેશું. ત્યારબાદ આપણે વઘારને દાળમાં એડ કરી લેવાનો છે. ત્યારબાદ તેમાં હાફ ગ્લાસ જેટલું વોટર એડ કરવાનું છે. અહીંયા આપણે દાળને વધારે પતલી પણ નથી કરવાની. ત્યારબાદ આપણે તેમાં મસાલા એડ કરીશું. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, થોડીક હળદર એડ કરી છે, ધાણા જીરું એડ કર્યું છે અને તેને મિક્સ કરી લીધું છે. અહીંયા તમે થોડો ગોળ પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં ગરમ મસાલો પણ એડ કરીશું.
અને હવે આપણી સિક્રેટ વસ્તુ આવી ગઈ છે. અહીંયા આપણે સરગવાના પાવડરને એડ કર્યો છે, જેથી એકદમ દાળ આપણી હેલ્ધી પણ બને છે અને સરગવાના ગુણ તો તમને ખબર જ હશે. દાળને આપણે પાંચ મિનિટ કૂક કરી લેશું અને કોથમીર સ્પ્રિંકલ કરીને ગરમા ગરમ સર્વ કરીશું. ગરમા ગરમ બાટી અને દાળને આપણે સર્વ કરીશું. લસણની ચટણી તો જરા પણ સ્કીપ કરતા નહીં, નહીં તો દાલ બાટી ખાવાની મજા તો આવશે જ નહીં. એકદમ સોફ્ટ અને ખાવામાં બહુ જ મજા આવે એવી આપણે આજે દાલ બાટી બનાવી છે. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Thank you. Subscribe my channel and join Cooking with Disha.
Wow!